નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે સંયુક્ત વાયુ સમીકરણ તેમજ પીવી ઇક્વલ ટુ એનઆરટી આદર્શ વાયુ સમીકરણ પરથી આપણે આરના મૂલ્યો તારવેલા અને થોડા ઘણા એમસીક્યુ પણ જોયા હતા મિત્રો. હવે નવા સેશનની અંદર આપણે પીવી ઇક્વલ ટુ એનઆરટી પરથી ઘનતાનું સૂત્ર પણ તારવવાના છે. તો ચલો શરૂ કરીએ આપણે ઘનતાનું સૂત્ર. તો આદર્શ વાયુ પરથી ઘનતાનું સૂત્ર કેવી રીતે આવે મિત્રો? આદર્શ વાયુ સમીકરણ તમે જાણો છો એમ પીવી ઇક્વલ ટુ એનઆરટી છે. તો આ તમારું આદર્શ વાયુ સમીકરણ થયું કે જેને આપણે પીવી ઇક્વલ ટુ એનઆરટી કહીએ છીએ, આદર્શ વાયુ સમીકરણ. રેડી? તમે ફરીથી યાદ કરી લો, પી શું છે મિત્રો? દબાણ છે. વી એટલે કદ છે, એન એટલે વાયુના મોલ છે, એન એટલે આર એટલે વાયુ અચળાંક છે, ટી એટલે નિરપેક્ષ તાપમાન છે. હવે તમે જુઓ, એન બરાબર વજન ભાગ્યા અણુભાર મૂકી દઈએ મિત્રો. વજન ભાગ્યા અણુભાર એટલે કે પીવી બરાબર ડબલ્યુઆરટી ના છેદમાં એમ થશે. આ વીને નીચે લઈ જઈએ એટલે પીવી બરાબર ડબલ્યુઆરટી ના છેદમાં વી એમ થઈ જશે અને આને આપણે ઘનતા કહીએ છીએ, કેમ કે વજનના છેદમાં કદ એટલે કે દળના છેદમાં કદ આવી ગયું. તો ત્યાં આપણે ઘનતા ડી મૂકી દઈએ તો જવાબ મળશે આપણને પીવી બરાબર D R T upon M. Ready? તો આપણો જવાબ થઈ ગયો મિત્રો PV equal to D R T by M, જ્યાં ડી એટલે શું છે? ઘનતા, આર એટલે વાયુ અચળાંક, ટી એટલે નિરપેક્ષ તાપમાન ને એમ એટલે અણુભાર. રેડી? તો ડીને જો સૂત્રનો કર્તા બનાવીએ તો એ સૂત્ર બની જાય ડી બરાબર પી એમ બાય આરટી. કહેવાનો મતલબ એમ છે કે તમારી પાસે ઘનતાનું સૂત્ર આવી ગયું. હવે ઘનતા જુઓ, દબાણના સમપ્રમાણમાં છે અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે. એનો મતલબ એમ કે કોઈ પણ વાયુ જો આદર્શ વાયુ તરીકે વર્તતો હોય તો દબાણ કેવું હશે? તો કે દબાણ એનું નીચું કે ઊંચું આપણે એમ વિચારીએ, અથવા તો આપણે એમ વિચારીએ આદર્શ વાયુની ઘનતા મેક્સિમમ ક્યારે હશે? તો આદર્શ વાયુની ઘનતા મેક્સિમમ ક્યારે થાય? તો દબાણના સમપ્રમાણમાં છે અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે કે જેટલું દબાણ ઉપર વધુ એટલી ઘનતા વધુ અને જેટલું તાપમાન નીચું એટલી ઘનતા વધુ. એટલે ઘનતા મેક્સિમમ કરવી તો દબાણ મેક્સિમમ હોવું જોઈએ અને ટેમ્પરેચર મિનિમમ હોવું જોઈએ, એટલે કે ન્યૂનતમ હોવું જોઈએ. બરાબર છે? ચાલો, તો આ સમીકરણ પરથી આપણે કહી શકીએ કે ઘનતા એ દબાણના સમપ્રમાણમાં અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે.
તો મિત્રો, ઘનતા મેક્સિમમ કરવા માટે અને મિનિમમ કરવા માટે આ સંબંધ આપણને ખૂબ જ કામ લાગવાના છે. ટૂંકમાં નીચા તાપમાને અને ઊંચા દબાણે એ કોઈ પણ વાયુ આદર્શ વર્તણૂક દર્શાવે છે. રેડી? અને મેં તમને હમણાં જ સમજાવ્યું એમ કે ઘનતા મેક્સિમમ ક્યારે થશે? તો કે ઊંચા દબાણે અને નીચા તાપમાને ઘનતા કેવી થઈ જાય છે? મહત્તમ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આના ઉપરથી એક મસ્ત મજાનો તમને જો એમસીક્યુ બતાવી દઉં. આ જ વસ્તુને એ એમસીક્યુમાં ક્યારે અને કેવી રીતે કન્ફર્મ થાય? તો એમસીક્યુ સવાલ આવો હશે કે આદર્શ વાયુની ઘનતા મહત્તમ કઈ પરિસ્થિતિમાં હોય? ઓપ્શન એ, બી, સી ને ડી. 273 કેલ્વિન તાપમાન અને 10 વાતાવરણ દબાણ. બરાબર બરાબર જોયા કરજો. 273 કેલ્વિન તાપમાન, 1 વાતાવરણ દબાણ. 273 કેલ્વિન તાપમાન અને 0.1 વાતાવરણ દબાણ. 273 કેલ્વિન તાપમાન, 0.01 વાતાવરણ દબાણ. આવી પરિસ્થિતિનું નિર્માણ કરે. તો આપણે ટેમ્પરેચર ન્યૂનતમ રાખવાનું છે અને પ્રેશર મેક્સિમમ રાખવાનું છે. તો એનો મતલબ આપણો જવાબ કયો થશે? એ થશે. રેડી? કેમ કે જો મેક્સિમમ પ્રેશર છે, આ ટેમ્પરેચર તો બધા સેમ જ છે. ઘણીવાર એવું પણ બને કે આ ટેમ્પરેચર પણ બદલે, તો તમારે એવા બે ઓપ્શન્સ તમને મળશે 50-50 લાઈફ લાઈન યુઝ કરશો એટલે, કે ભાઈ સૌથી ન્યૂનતમ દબાણ ક્યાં છે, મેક્સિમમ દબાણ ક્યાં છે, પહેલાં ચેક કરી લો. તો મેક્સિમમ દબાણવાળા બે રાખો, બાકીના બેને લીટા મારી દો. પછી એમાં જુઓ કે ન્યૂનતમ ટેમ્પરેચર કોનામાં છે. ઘણીવાર એવું પણ બનશે કે 10 વાતાવરણવાળું એક બીજું પણ આપી દેશે, પણ અહીંયા 273ને બદલે 273ને કરતાં કંઈક જુદું ટેમ્પરેચર આપી દેવામાં આવે. એટલે જેટલું ટેમ્પરેચર ઓછું એટલી ઘનતા મેક્સિમમ થશે. તો મિત્રો, ખ્યાલ આવી ગયો કે PV equal to nRT જે છે એની અંદર કેવી રીતે આપણે ઘનતાને સૂત્રનો કર્તા બનાવ્યો અને કેવી રીતે સૂત્ર આવ્યું તે. ચલો, તો હવે આપણે ભણીશું ડાલ્ટનના આંશિક દબાણનો નિયમ. ડાલ્ટનના આંશિક દબાણનો નિયમ. વિદ્યાર્થી મિત્રો, આંશિક દબાણ કોને કહેવામાં આવે? સૌથી પહેલી વાત તો એ માની લો કે તમે ક્લાસમાં 20 વિદ્યાર્થીઓ છો, બરાબર? એક એવું કાલ્પનિક કોથળાનું કલ્પના કરો કે જેમાં ગમે એટલું વજન ભરો કોથળો તૂટતો નથી અને એનું વજન બિલકુલ નહિવત છે. તો આપણે એમ એક પ્રોગ્રામ કરીએ કે તમારે બધાનું વજન સરવાળો કરવો. માની લો કે એક કોથળો લઈએ, એમાં રોલ નંબર 1 વજન કરીએ 50 કિલો, લખી લેવાનું 50 kilo. Roll number 2 40 kilo, roll number 3 30 kilo. એમ કરતાં કરતાં 50એ 50 વિદ્યાર્થીઓનું વજન કરીએ, બધાના અલગ અલગ વજન, બરાબર? યાદ રાખજો, બધાનું વજન થઈ જાય ને પછી એક હારે બધાને કોથળામાં ભરવાના એક સાથે. કુલ વજન 3000 કિલો દાખલા તરીકે, બરાબર? હવે મારો તમને સવાલ છે, શું ઇન્ડિવિજ્યુઅલ કરેલું વજન જે 1 50 નંબર, એક નંબરનું 50 કિલો, પછી 40 કિલો, પછી 30 કિલો, એવું જે વજન આવ્યું હતું એ બધા જ વજનનો સરવાળો અને આ ટોટલ વજન સેમ થશે? થશે? હા, થશે. કેમ? તો કે કોઈ પણ વિદ્યાર્થી અંદરો અંદર કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરતા નથી. એવી જ રીતે વાયુમાં પણ લાગુ પડે. જો એક ચેમ્બરની અંદર વિદ્યાર્થી મિત્રો બે કે તેથી વધુ વાયુ ભરવામાં આવે અને જો બંને વાયુઓ એકબીજા સાથે પ્રક્રિયા કરતા ન હોય તો એ વ્યક્તિગત વાયુઓનું દબાણ એને કહેવામાં આવે આંશિક દબાણ. પેલા છોકરાઓનું જે કુલ વજનમાં પોતાનું જે વ્યક્તિગત વજન હતું એને કહેવામાં આવે આંશિક વજન કહેવાય. 3000 કિલોની અંદર એ પહેલા નંબરનું વજન કેટલું? તો કે 50 કિલો. તો 50 કિલો એ 3000ની અંદર ઉમેરાણું એટલે એનું એ 50 કિલો એનું શું કહેવાય? આંશિક વજન કહેવાય. તો અહીંયા પણ એવું જ થશે મિત્રો કે જે એક ચેમ્બરની અંદર જે વાયુ ભરેલા છે, બંને વાયુ જો એકબીજા સાથે કોઈ રાસાયણિક પ્રક્રિયા કરતા ન હોય તો એ ચેમ્બરનું કુલ દબાણ એ બંને વાયુઓના વ્યક્તિગત દબાણના સરવાળા જેટલું હોય છે. શું હોય છે? એના સરવાળા. આને કહેવામાં આવે ડાલ્ટનના આંશિક દબાણનો નિયમ કહેવાય. શું કહેવામાં આવે? ડાલ્ટનનો આંશિક દબાણ. જો ફરીથી એકવાર, એકબીજા સાથે પ્રક્રિયા કરતા ન હોય, આ બહુ એક મસ્ટ કન્ડિશન છે, તેવા વાયુ મિશ્રણનું કુલ દબાણ એ જે તે વાયુના આંશિક દબાણના બેઝિક સરવાળા બરાબર હોય છે. કોના બરાબર હોય છે? બેઝિક સરવાળા બરાબર. એટલે એકબીજા સાથે પ્રક્રિયા થવી ન જોઈએ મિત્રો. ચાલો, ધારો કે વાયુ એક, આ એક ચેમ્બર છે અને એમાં એક વાયુ એક ભરેલો છે અને આ વાયુ બે ભરેલા છે. વાયુ એક અને બે ના આંશિક દબાણ આનું ધારી લઈએ P1 છે અને આનું P2 છે બીજાનું. તો આંશિક દબાણ P1 અને P2 નો જો કુલ સરવાળો કરીએ તો P total એ બંનેના બેઝિક સરવાળા જેટલું થાય. એનો મતલબ એમ કે કુલ દબાણ એ દરેક વાયુના આંશિક દબાણના સરવાળા જેટલું હોય. માની લો કે એ વાયુ દ્વારા 0.5 વાતાવરણ ઉત્પન્ન થયું, બી વાયુ દ્વારા 0.6 વાતાવરણ ઉત્પન્ન થયું, તો 0.5 અને 0.6 નો સરવાળો કરો એટલું જ આ ચેમ્બરનું દબાણ હોય, એટલે કે આંશિક દબાણના કુલ સરવાળા જેટલું હોય છે. બરાબર છે? નેક્સ્ટ વાત કરીએ મિત્રો, બે જુદા જુદા વાયુ હોય. દાખલા તરીકે આપણે એમ કીધું ને કે કોઈ બે વાયુ પ્રક્રિયા નથી કરતા, તો પ્રક્રિયા કરતા ન હોય એવા વાયુઓના મોલ લઈ લઈએ N1, N2, N3. બેને બદલે આપણે ત્રણ વિચારી લઈએ. શું કરીએ? ત્રણ વિચારી લઈએ. તો દરેકના મોલ જો PV equal to nRT પરથી વિચારીએ કે દરેકનું આંશિક દબાણ કેટલું થશે, તો P N1 વિચારીએ, પહેલો વાયુ વિચારીએ તો એને P1 કહીએ, બીજો વાયુ વિચારીએ તો P2 કહીએ અને ત્રીજો વિચારીએ તો P3 કહીએ. તો P1 બરાબર N1 RT ના છેદમાં V કહી શકાય. જો PV equal to nRT છે તો તમે અહીંયા P બરાબર આવું લખી શકો, P બરાબર nRT ના છેદમાં V. આની અંદર વન બાય વન કિંમત મૂકીએ, P1 મૂકીએ તો N1 મૂકીએ. રેડી? તો P1 બરાબર N1 RT છેદમાં V1. એવી રીતે P2 બરાબર N2 RT છેદમાં V. જો બાકીનું બધું તો અચળ જ છે બધા માટે, ખાલી મોલ બદલાય છે. તો P3 બરાબર N3 RT ના છેદમાં V. ત્રણે ત્રણ વાયુ માટે થઈ ગયું. હવે P total કેટલું થશે? તો કે P total આ ત્રણેયના સરવાળા જેટલું થશે. એમાંથી RTV by common કાઢી લીધું તો RT છેદમાં V, તો આ કોમન નીકળી ગયું, તો N1 plus N2 plus N3 બન્યું, જે કુલ કહેવાય N કુલ જેટલું કહેવાશે. શેના જેટલું કહેવાશે? કુલ જેટલું કહેવાશે. તો મિત્રો હવે આપણે આની જગ્યાએ આપણે આવું વિચારી શકીએ છીએ કે આને આપણે N કુલ લખીએ, N કુલ RT ના છેદમાં V લખી શકીએ, P કુલ બરાબર. તો હવે મિત્રો આ P1 ના છેદમાં P કુલ, તો N1 RT ના V ના છેદમાં N કુલ RT V થશે, તો RT V RT V cancel થશે. તો આપણે આ પહેલા સમીકરણનો આનો ગુણોત્તર લેવો. જો P1 બરાબર nRT અને બીજું સમીકરણ જે હું આ ફૂદડા જેવું દોરું છું એ તમે સમજી ગયા હશો, એ બંનેનો આપણે ગુણોત્તર લેવો હોય તો P1 ના છેદમાં PT, N1 ના છેદમાં N કુલ એટલે X1 થશે, કેમ કે N1 એટલે જે તે વાયુના મોલ અને N કુલ એટલે કુલ મોલ, તો એને કહેવામાં આવે મોલ અંશ. આ શેની સંજ્ઞા છે? મોલ અંશની.
તો N1 ના છેદમાં એન કુલ બરાબર X1 થયું મિત્રો. તો આરટીવી આરટીવી આ બંને છેદમાં હોય તો આરટી ના છેદમાં વી અને આરટી ના છેદમાં વી ગયું. તો કહેવાનો મતલબ એમ છે કે આપણી પાસે અહીંયા છેદમાં વી હોય એટલે આ બંને અને આ બંને ગયું, તો X1 વધ્યું ખાલી. તો કહેવાનો મતલબ એમ કે P1 ના છેદમાં પી ટોટલ બરાબર મોલ અંશ આવ્યું. તો આથી પી ટોટલને અહીંયા ગુણાકારમાં લઈ જઈએ તો X1 ગુણ્યા પી ટોટલ થઈ જશે. તો X1 બરાબર P1 ના છેદમાં પી ટોટલ, આવું સમીકરણ પણ તમે લખી શકો છો. મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે જો ફરીથી એકવાર, P1 બરાબર હતું N1 RT ના છેદમાં વી, પી ટોટલ બરાબર હતું એન ટોટલ RT ના છેદમાં વી. હવે હું આ બેનો ભાગાકાર કરું તો RT V RT V ગયું, તો N1 ના છેદમાં એન ટોટલ વધ્યું, જેને કહેવાય મોલ અંશ કહેવાય. શું કહેવાય? મોલ અંશ કહેવાય. રેડી? હવે મોલ અંશ કીધું તો P1 ના છેદમાં પી ટોટલ બરાબર મોલ અંશ થયું. તો P1 બરાબર મોલ અંશના ગુણ્યા પી ટોટલ કહી શકાય. આવું સમીકરણ આપણું અહીંયા છે. જો આના ઉપરથી આયરું. હવે મારે જો X1 ને સૂત્રનો કર્તા બનાવીએ તો X1 બરાબર શું થાય? તો કે P1 ના છેદમાં પી ટોટલ. મિત્રો, આ સમીકરણ જ્યાં જ્યાં દબાણને લગતું હશે ત્યાં બધે જ કામ લાગશે. ટૂંકમાં તમે ત્રણ સમીકરણ ભણ્યા. એક પહેલું સમીકરણ તમારું પી ટોટલ બરાબર N total RT by V, આ પહેલું સમીકરણ. બીજું આંશિક દબાણનું એક મસ્ત સમીકરણ આ પણ મળ્યું કે X1 જે તે વાયુના મોલંશ ગુણ્યા પાત્રનું કુલ દબાણ. આ સૌથી અગત્યનું છે, જે તમે જાણો છો એમ ધોરણ 12ની અંદર આની બહુ મહત્વતા આવશે, કેમ કે આપણે આંશિક દબાણના નિયમ પછી એક હેનરીનો નિયમ પણ ભણવાના છે, એટલે બરાબર. ચાલો, તો આ થયું ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ. તો અમે બધું ક્લીન કરી નાખ્યું છે મિત્રો. હવે મારે તમને ખાલી બે સૂત્રો યાદ કરાવવા છે. એક ફરીથી એકવાર કહી દઈએ તો કે પી ટોટલ પાત્રનું દબાણ કેટલું થશે? તો કે એન કુલ RT ના છેદમાં વી, આ પહેલું. અને P1 આંશિક દબાણ એટલે જે તે વાયુના મોલ અંશ ગુણ્યા પી ટોટલ. આ બે સૂત્ર જે બોક્સ દોરું છું અત્યારે એ આપણા ડાલ્ટન ઉપરથી બહુ મહત્વના સૂત્ર આવ્યા. હવે આવે છે મિત્રો એક મહત્વનું ફોર્મ્યુલા જે તમને મેં આગળ ગેલ્યુસેક કદનો નિયમ સમજાવ્યો ત્યારે આપેલું, ફરીથી એકવાર કહી દઉં. પર્સન્ટેજ બાય વોલ્યુમ, કદથી ટકાવારી, એટલે જ પર્સન્ટેજ બાય મોલ પણ કહેવાય અને એટલે જ એને મોલ અંશ પણ કહેવાય. પણ મોલ અંશ બરાબર તમે જુઓ, P1 ના છેદમાં પી ટોટલ ગુણ્યા શું કરી દીધું? 100. કેમ કે એ પર્સન્ટેજમાં હતું એટલે અહીંયા જો બધા પર્સન્ટેજ છે ને, એટલે એને આપણે ગુણ્યા 100 કરી દીધું. ફરીથી એકવાર કહેવાય, કદથી ટકાવારી is equal to મોલથી ટકાવારી is equal to mole અંશથી ટકાવારી. ઓકે, ચાલો રેડી. તો કહેવાનો મતલબ એમ છે, આ સમીકરણનો આપણે મોલ કોન્સેપ્ટની અંદર બહુ જ ઉપયોગ કર્યો હતો. તમને યાદ હોય તો સીમિત સમીકરણ, સીમિત પ્રક્રિયકની ગણતરી કરી ત્યારે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.